નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ઘર બનાવવા 10 લાખ રૂપિયાની લોન, ખેડૂતોને મળશે 25,000 રૂપિયા ભેટ, બેંક ખાતામાં ખાસ કરી જાણી લો, ખેડૂતોને મળશે 15 લાખ રૂપિયાની સબસિડી, આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરાવો, ખેડૂતોની આવકમાં વધારો, દર મહિને 15,000 રૂપિયા, સરકારી કર્મચારીઓનો પગાર ડબલ થયો, લોન ઉપાડનારનો આંકડો વધ્યો, મહિલાઓને 37,500 રૂપિયાની ભેટ, માવઠાને લઈને નવી આગાહી, ખેડૂતોની મજબૂરીનો ફાયદો, સરકારી બસની નવી સુવિધા, ખેડૂતોના ખાતામાં પૈસા જમા, આયુષ્માન કાર્ડ બંધ થયા, પાન કાર્ડ બંધ થયા, ખેડૂતોને મળનાર 2000 રૂપિયાનો હપ્તો ક્યારે મળશે, ગુજરાતમાં લગ્ન માટે નવા નિયમો, રેશનકાર્ડ કેવાયસી કરાવવો ખૂબ જરૂરી, જૂના વાહનો નવા નિયમો, ખેડૂતોને મોબાઈલ ખરીદવા 6,000 રૂપિયાની ભેટ અને આજના સૌથી મોટા khedut samachar અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ઘર બનાવવા માટે 10 લાખ રૂપિયાની લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા આ એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા એટલે કેન્દ્રની મોદી સરકારે નવા વર્ષમાં મધ્યમ વર્ગને મહત્વપૂર્ણ ભેટ આપી છે. મિત્રો, મધ્યમ વર્ગના જે લોકો છે, ગરીબ પરિવારો, મધ્યમ વર્ગના જે લોકો છે, એમણે મોદી સરકાર તરફથી નવી ભેટ આપવામાં આવશે અને આ ભેટમાં મિત્રો મધ્યમ વર્ગના એક મહત્વપૂર્ણ ભેટ આપી, જેમાં સરકારે સ્વામી ટુ ફંડ માટે માળખાનો અંતિમ સ્વરૂપ છે એની આપી છે તૈયારી, જે ટૂંક સમયમાં એકલા અટકેલા જે હાઉસિંગ પ્રોજેક્ટ છે એના માટે અંતિમ તબક્કાનું ભંડોળ પૂરું પાડશે. જેમાં મિત્રો 15,000 કરોડ રૂપિયાનો ભંડોળ લોન્ચિંગથી આશરે 10 લાખ રૂપિયા સુધી મધ્યમ વર્ગના ઘર ખરીદનારાઓને રાહત મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની ભેટ. ગુજરાતના ખેડૂતોને ખેતીકામ ખૂબ જ ઉપયોગી થાય છે, તે માટે શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે આપવામાં આવશે અને આ યોજના મારફતે ગુજરાતના ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમતના 25% અથવા તો રૂપિયા 25,000 રૂપિયાની ભેટ છે, બેમાંથી જે ઓછું હશે એ પ્રમાણેની સહાયતા આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બેંક ખાતા છે તો તમે જાણી લેજો, જો તમારી પાસે કોઈ પણ પ્રકારનું બેંક ખાતું છે, સેવિંગ, કરંટ કે પછી જનધન બેંક ખાતું હોય તો તમારે આ નિયમ છે એ જાણવો ખૂબ જ જરૂરી છે, કારણ કે આરબીઆઈના નવા વર્ષ પહેલાં એટલે કે આ ચાલુ મહિનો પૂર્ણ થવા આવ્યો છે ત્યારે બેંક રજાઓની યાદી જાહેર થઈ. જાન્યુઆરી 2026માં બેંકો કુલ 6 દિવસ સુધી બંધ રહેશે. આરબીઆઈ વિવિધ શહેરો માટે અને વિવિધ કારણોસર આ 16 રજાઓ છે એની જાહેરાત કરી છે. આ સાથે જાન્યુઆરી 2026માં બેંકો કયા દિવસે અને કયા કારણોસર બંધ રહેશે એના વિશેની માહિતી નીચે કમેન્ટ બોક્સમાં આપેલી છે, તમે ખાસ કરીને કમેન્ટ બોક્સ ચેક કરી લેજો, જાણી લેજો કે આવતો મહિનો એટલે કે જાન્યુઆરી મહિનાની અંદર ખેડૂતોના બેંક ખાતાની અંદર કઈ કઈ તારીખે છે એ રજા રહેશે અને કઈ કઈ પ્રકારની જે તારીખો આપવામાં આવી છે એના વિશેની માહિતી મળી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળશે 15 લાખ રૂપિયાની ભેટ. જો મિત્રો તમે પણ કિસાન સહાય યોજનાનો લાભ મેળવવા માંગો છો અથવા તો મેળવી રહ્યા છો તો હવે તમારા માટે વધારે મોટી ખુશખબરી આવી છે. વાસ્તવમાં કેન્દ્ર સરકાર દ્વારા જે મહેરબાન કરવામાં આવ્યા હતા, ખેડૂતો ઉપર મહેરબાન થયા હતા. હવે મિત્રો ખરેખર જે સમાચાર સામે આવી રહ્યા છે જેમાં ખેડૂતોની આવક વધારવાના અને તેમને દેવામાંથી મુક્તિ મળી રહે એ માટે જે સરકાર તરફથી આપવામાં આવતી સહાયતા છે એનો પ્રયત્નશીલ સતત રીતે ચાલુ છે. હવે સરકાર ખેડૂતોને પીએમ એફપીઓ યોજનાના નવા કૃષિ બિઝનેસ અંતર્ગત શરૂ કરવા માટે 15-15 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવી રહી છે. અને આ પ્રકારે એવું પણ જણાવી દઈએ કે કોઈ રીતે તમે આ 15-15 લાખ રૂપિયા છે જમા કરાવી શકતા નથી, તો આવો જાણીએ કે હવે તમારે શું કરવું. તો ખાસ કરીને સૌપ્રથમ જે લોકો લોન લઈ લે છે તો લોન લેતા સમયે પણ જે સિબિલ છે એનું અછત અથવા તો અચાનક આવવું એ ખૂબ મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. હવે સિબિલ જે છે એના કારણે તમારી જે પણ બેંકની હિસ્ટ્રી છે, પાન કાર્ડ અંતર્ગતની હિસ્ટ્રી છે, એ દરેક હિસ્ટ્રી તમારી ચેક થઈ જશે. તો પીએમએફપીઓ યોજના અંતર્ગત સ્કીમ શરૂ કરવા માટેની યોજના છે અને આ સ્કીમ શરૂ કરવા માટે જે ફાર્મર યોજનાનું પ્રોજેક્ટ અંતર્ગતનું જે ફોર્મ છે એ ફોર્મ ભરવાનું રહેશે અને રેશનકાર્ડ અને ખાસ કરીને જે વીસી ઓપરેટર હોય છે એમને પાસે પણ ઓથોરિટી હોવી જોઈએ અને ગ્રામ પંચાયતના વિલેજ ઓપરેટર પાસે પણ પ્રાયોરિટી હોવી જોઈએ. તો આ પ્રકારની માહિતી છે આપણે બેસાડવાની થાય છે. ગુજરાત રાજ્યની અંદર દરેક વિસ્તારની અંદર પ્રથમ અત્યારે આ વાતાવરણની સ્થિતિ છે એના કારણે હવામાન બદલાતો જોવા મળી શકે છે. તો આ પ્રકારે સ્થિતિ દર્શાવવામાં આવશે અને ખાસ કરી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પણ ભેજવાળું વાતાવરણ હોય ત્યાં લગભગ એકાદ બે ઘંટી છે એ વાતાવરણની અસરના કારણે શરૂ કરી શકે. તો આ માટેની આગાહી અત્યારે મળી રહી છે, જેમાં ખાસ કરીને 15 લાખ રૂપિયા સુધીની ભેટની માહિતી છે આપણને મળી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશન કાર્ડને છે પાન કાર્ડ સાથે લિંક કરાવો, આધાર કાર્ડને પણ પાન કાર્ડ સાથે લિંક કરાવો. દરેકની સમય મર્યાદા છે એ પૂર્ણ થઈ ગઈ છે. માત્ર 3થી 4 દિવસનો સમય વધ્યો છે. જો તમે તમારા આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક નહીં કરાવો, રેશન કાર્ડને પણ લિંક નહીં કરાવો, તો તમને સસ્તું અનાજ જે મળતું હશે એ મળતું અનાજ પણ બંધ થઈ જશે. ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય, વાતાવરણ છે સુકે, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે ના હોય, તો આ પ્રકારની માહિતી આપણે શેર કરી દેવી.
આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરાવવા માટેની સરકાર દ્વારા પહેલાં પણ ઝુંબેશ ચલાવવામાં આવતી હતી, પરંતુ તેમ છતાં ઘણા બધા લોકોએ છે એ હજી પણ આધાર કાર્ડની સાથે પાન કાર્ડ લિંક નથી કરાવ્યું. હવે વાતાવરણ એ છે, ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધી જાય અને ખાસ કરીને વાતાવરણ ઘટી પણ જાય. તો અત્યારે આધાર કાર્ડ અને પાન કાર્ડને લિંક કરાવવા માટેના સમાચાર જોઈ લઈએ. તો શું તમે આધાર કાર્ડ અને પાન કાર્ડને લિંક કરાવવા માંગો છો? જો મિત્રો તમે લિંક કરાવ્યું છે તો તમારું આ જે પ્રોસેસનો સ્ટેપ છે એ તાત્કાલિક થઈ જશે અને જો લિંક કરાવવાનું બાકી છે તો પૂરી પ્રોસેસ થશે. જેમાં મિત્રો છેલ્લા દિવસો એટલે કે 12મા મહિનાના છેલ્લા દિવસો 31 ડિસેમ્બર 2025 થાય છે. હવે અત્યારે વાતાવરણ અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય, શક્યતા ખૂબ ઓછી હોય, આવી જે મોનોપોલી છે એ પણ જાણી લઈએ. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે હોવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોની આવકમાં થયો છે વધારો. મિત્રો, ખેડૂતોની આવક બમણી કરવાની લઈને વાસ્તવિકતા અને વાતો છે એ કંઈક અલગ જ છે જોવા મળી રહી છે. હાલ ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ વાતાવરણીય પરિસ્થિતિ છે જોતા કોઈ પણ કારીગર કે ખુદ શેઠિયો, તો મિત્રો ખેડૂતોની આવક પણ આ પ્રકારે ડબલ થવી જોઈએ. જેમાં ગુજરાત રાજ્ય સિવાય અન્ય રાજ્યના ખેડૂતો છે એમને લગભગ 46,000 રૂપિયા સુધીની ઓફર આવી છે, એટલે કે 46,000 રૂપિયા કંઈ એકસાથે થોડા દઈ દેવાના છે. બીજા નંબરની અંદર ચંદુ બોડે, જે પટ્ટાનું કામ લે છે, ચંદુ બોડે આવ્યો, એમને પણ કહ્યું કે આ પ્રકારના 15 વાતાવરણ છે એ બદલાતું જોવા મળે, ખરેખર ભાવતાલ કરો. તો મેં કીધું ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોવાની શક્યતાને કારણે જે પણ ફેરફાર આવ્યો એ દરેક ફેરફાર આપી દેવાનો રહેશે. તો આ માટે અત્યારે છે પૂરતી કમિટી ચલાવવામાં આવી હતી ને એમાં પણ ખાસ કરીને નિર્ણય કોઈ પણ પ્રકારે સાચો છે સાબિત ના થાય. હવે ખેડૂતોની આવક બમણી કરવાની વાતો છે, વાસ્તવિકતા કંઈક અલગ જ છે. જેમાં ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની જે આવક છે એ અન્ય રાજ્યના ખેડૂતોની આવક કરતાં ખૂબ ઓછી ગણવામાં આવી રહી છે. બીજા રાજ્યના ખેડૂતોની આવક દર મહિને 29-30 હજાર રૂપિયા સુધી થતી હોય, પરંતુ આ ભાઈને જે વાતાવરણ છે બદલાતું જોવા મળે છે. વાતાવરણની અસરના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે પડતું છે જોવા મળે છે. તો આ દરેક માહિતી છે આપણે જોતા હોઈએ છીએ. ખાસ કરીને વરસાદ પડવાને લઈને પણ આગાહીઓ આપણે જોતા હોઈએ છીએ. તો આ વખતે હજી પણ ગુજરાત રાજ્યની અંદર માવઠું છે એની અસર છે અને માવઠાના કારણે વાતાવરણની અંદર ફેરફાર થશે એની પણ માહિતી આપણે જોઈ રહ્યા છીએ. તો ખેડૂતોની આવક જે વધવાની છે તો એમાં મિત્રો કોલ્ડ વેવની આગાહીના કારણે કોઈ પણ પ્રકારનો મોટો ફેરફાર નહીં થાય. હવામાન સમાચારની અંદર જે ફેરફાર થયો છે તેમાં ખેડૂતોની વાસ્તવિક આવક જે છે દર મહિને લગભગ 12થી 13 હજાર રૂપિયા સુધીની વાર્ષિક આવક, મંથલી આવક થતી હોય છે, પરંતુ હવે એ આવકની અંદર પણ વધારો થશે, કારણ કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને સરકારો દ્વારા ખેડૂતોના હિતમાં હવે નિર્ણયો લેવામાં આવી રહ્યા છે.
તો હવે એવું લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્યના નજીકના જે વિસ્તારો છે, નજીકના જે રાજ્યો છે, એ દરેક રાજ્યના ખેડૂતોને પણ સારામાં સારો લાભ મળશે. તો ખેડૂતોની જે આવક છે એ બમણી થવાને લઈને પણ અત્યારે વાતચીત છે એ ચાલુ થઈ ગઈ છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દર મહિને મળશે 15,000 રૂપિયાની ભેટ. હવે આ 15,000 રૂપિયા તમે કઈ રીતના લઈ શકો, કઈ જગ્યાએથી લઈ શકો? તો યુવાનોને ખાસ કરીને આ 15,000 રૂપિયા આપવામાં આવે છે અને એ પણ જે યુવાનો હોય એ પોતાની ત્યાંની કોલેજમાં જે અભ્યાસ કરતો હોય તે અભ્યાસ કરનાર વિદ્યાર્થીને લગભગ છે સ્કોલરશીપ પેટે પૈસા આપવાની તૈયારી છે. એટલે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય, વાતાવરણ સૂકું હોય, હવે દરેક પોસિબિલિટી હોય અને પરિબળોના કારણે, વાતાવરણની અસરના કારણે જે ખેડૂતો છે એમની પણ આવકની અંદર વધારો થતો નથી. હવે અત્યારના ટોપિક ઉપર આવીએ, સમાચાર ઉપર ધ્યાન દઈએ તો સમાચારમાં મિત્રો, દર મહિને મળશે 15,000 રૂપિયા તો નહીં. ગુજરાત ઉપર યુવાનોને ધ્યાનમાં રાખી અને કેન્દ્ર સરકાર દ્વારા એક જ મહત્વપૂર્ણ યોજના શરૂ કરવામાં આવે કે આ યોજનાનું નામ રોજગારલક્ષી પ્રોત્સાહન યોજના હેઠળ છે જોડવાનું છે અને જેમાં અત્યાર સુધીમાં સરકાર દ્વારા જે પણ ફેરફાર હોય એ અસર ના કરે. તો વાતાવરણની અસરના કારણે ભેજનું પ્રમાણ અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને કારણે અત્યારે આપણે આ પ્રકારની માહિતી છે એ શેર કરી છે, એ જ પ્રકારનું કામ કરવાનું થશે. તો આ પ્રકારની માહિતીમાં જો લોકેશન ચેન્જ થાય અથવા તો કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય તો એ દરેક જગ્યાએ આવજો. તો આ પ્રકારે આપણે છે એ જે ઓફર છે એ ચેક કરવાની રહેશે કે દર મહિને 15,000 રૂપિયા યુવાનોને આપવામાં આવે છે અને એ પણ પોતાને જિંદગીની અંદર પ્રથમ વખત જે ડૉક્ટર બન્યો કે પછી સરકારી કર્મચારી તરીકે નિમણૂક થઈ તો એ વ્યક્તિએ પ્રથમ વખત જે છે એમ ગુજરાત દરિયાકાંઠે જતો, પરંતુ ત્યાં કોઈપણ પ્રકારની જે છે એ માહિતી મળે નહીં અને કોઈપણ પ્રકારના અવરો જવરો છે એ પણ ગણવો નહીં. તો આ 2થી 3 દિવસની અંદર માહિતી આ પ્રકારની શેર કરવામાં આવે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આપવામાં આવે તો પણ માહિતી છે સીધી થઈ જાય. તો આ પ્રકારે કાર વોશ અને હેન્ડ વોશ છે એ દરેક જગ્યાએ ઇસ્તેમાલ કરવો, ત્યાર પછી વેચીને ખાવું. તો આ પ્રકારે માહિતી આપણને પહોંચે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકારી કર્મચારીઓનો પગાર છે ડબલ થશે. આઠમો પગાર પંચ લાગુ થશે એટલે સરકારી જે બાબુઓ છે દરેક લોકોનો પગાર આઠમો છે એ જે રનિંગ આવેલો એ અને નવમો જે પગાર શરૂ થાય એ નવમા પગારની અંદર ગુજરાતના ખેડૂતો માટેથી છે એ આપણે લેતા નથી. તો આ માહિતી પણ આપણે શેર કરવાની નથી. તો સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે પરિબળ કે ફિટમેન્ટ ફેક્ટર. જો સરકાર 2.25ના ફિટમેન્ટ ફેક્ટરને મંજૂરી આપો તો કર્મચારીઓને બેઝિક પગાર છે એ બમણાથી વધુ હોઈ શકે અને અહીંયા તો પગારની નવી ગણતરી છે એ પણ શરૂ થઈ જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો લોન ઉપાડનારનો આંકડો વધ્યો છે. જી હા મિત્રો, આ સરકારી બેંક અને સહકારી બેંકો દ્વારા જે પણ ફેરફારો થાય વાતાવરણની અંદર એમ લાગે કે ગુજરાત રાજ્યના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આપણે છે લોકેશનના ભાગરૂપે છેલ્લે બેસશું, છેલ્લામાં પણ મજા આવે. તો આ દરેક માહિતી છે આપણે મુબારક. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે થાય ત્યારે લોન ઉપાડનારનો આંકડો પણ વધારે પડતો જોવા મળે છે. લોન ઉપાડનારનો જે આંકડો વધારે છે એ આંકડા કોઈપણ વાસ્તવિકતા અને ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો. મિત્રો, ત્યાર પછી સમાચારની શરૂઆત કરીએ તો સરકારી બસની નવી સુવિધા. એસટી બસ દ્વારા નવી સુવિધા. એસટી નિગમની જે એક્સપ્રેસ બસો છે એમાં મુસાફરી કરતા મુસાફરોને હવે સુવિધાઓ મળશે. એસટી નિગમ દ્વારા એક્સપ્રેસ બસ માટે વન ડિમાન્ડ પેકેટ ફૂડ અને ફૂડ ઓન બસ સેવા પૂરી પાડવામાં આવશે. એની એજન્સી નિમણૂક કરવા માટેની જાહેરાત કરવામાં આવી છે. નવીન પ્રોજેક્ટને હાલ પૂરતા પ્રાયોગિક ધોરણે ફક્ત અમદાવાદ સિટી માટે જ એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટથી અલગ અલગ એજન્સીઓ પાસેથી ઓનલાઈન ભાવ માંગવામાં આવ્યા છે. એક્સપ્રેસ બસોમાં પણ સંચાલિત રૂટો છે એના પેસેન્જરોને ચાલુ બસે ફૂડ ઓન બસ પેકેજની જે સુવિધા છે એ મળવાની શરૂઆત થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના ખાતામાં પૈસા જમા થઈ ગયા છે. તમને આ પૈસા મળ્યા છે કે કેમ? કારણ કે માત્ર પીએમ રાહત દર દ્વારા જે આપવામાં આવે બજેટમાં ખેડૂતોના બેંક ખાતાની અંદર સરકાર તરફથી છે એ પૈસા જમા કરી દેવામાં આવ્યા છે. મહત્તમ 2 હેક્ટર દીઠ છે સહાયતા રકમ મળવાપાત્ર રહે છે. તેમાં ઘણી ખરા મિત્રોને હજુ સુધી સહાયતાના પૈસા છે મળવાનું શરૂ નથી થયું. અને આ વખતે જે પૈસાની ટ્રાન્ઝેક્શન કરો છો તો એ પૈસાની ટ્રાન્ઝેક્શન કઈ રીતના કરો છો એ પણ તમે સ્ક્રીનશોટમાં છે એ બતાવી દેજો. જેમાં મિત્રો, જે પણ ખેડૂત મિત્રોએ પાક નુકસાન સહાય યોજના અંતર્ગત ફોર્મ અગાઉ ભરી દીધું છે એમના ફોર્મ હજી સુધી પાસ નથી થયા અને જે ખેડૂતોએ ફોર્મ ભરવાના બાકી હતા અને આડેવડે ફોર્મ ભર્યા છે એ દરેક ખેડૂતોના ફોર્મ પાસ થઈ ગયા છે. તો આ એક સૌથી મોટી સમાચાર અને માહિતી આપણે ગણીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આયુષ્માન કાર્ડ બંધ થઈ ગયા છે. મિત્રો, તમે અત્યારે જે હાઈફાઈ રેન્જવાળી પ્રોડક્ટ મૂકશો માર્કેટમાં તો ત્યાં સુધી તમારા જેટલા પણ કવર હશે એ દરેક કવરોના કારણે વાતાવરણની અંદર ફેરફાર થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હાલ પૂરતી તમે જે નવું કવર કરાવ્યું છે એટલા માટે મિત્રો કે જે આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છે દરેક ખેડૂતોને ખ્યાલ હોય, ગરીબ પરિવાર, મધ્યમ વર્ગના લોકોને ખ્યાલ હોય કે કવર શું છે. આયુષ્યમાન કાર્ડની અંદર જે વાસ્તુ મૂકવાની જે જગ્યા છે એમને આયુષ્યમાન કાર્ડ કવર કરે છે. તો આ માટે ગુજરાતમાં આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત ચલાવવામાં આવતી એક યોજના એવી છે કે જેમાં ગરીબ પરિવારોને મફત દવાખાનાનું જેટલું પણ સારવાર હોય 5 લાખ રૂપિયા સુધીનું દરેક મફત આપવા માટેની જાહેરાત કરવામાં આવી છે. જેમાં 13 લાખ જેટલા કાર્ડોનો આવકનો જે સરવાળો છે એ હજુ સુધી મળ્યો નથી. જેમાં ખાસ કરી ઋષિકેશ પટેલ દ્વારા જે તે વિસ્તારની અંદર 13 લાખથી પણ વધુ, એટલે કે 13 વર્ષથી પણ વધુ અત્યારે જે છે એ સહાયતા આપણી પાસે છે અને એ સિવાયનો અન્ય કોઈ પણ વાતચીત છે અતો પતો લાગતો નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો તમારું પાન કાર્ડ પણ બંધ થઈ જશે. જો અત્યાર સુધીમાં તમારે માત્ર કોઈ પાન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો તમે પાન કાર્ડના સાવધાની રાખજો, કારણ કે હવે પાન કાર્ડની અંદર પણ જે લોન બેસે છે અને પાન કાર્ડ આધાર કાર્ડને લઈને જે પણ લોકો લોન મેળવી નાખે તો એના કરતાં સાવધાન રહેવું સારું છે. અને આ વખતની જે વરસવા દેવી એ દરેક વર્ષે પણ વરસવા દેવી છે, કારણ કે એ જે થાંભલાની લાઇટ છે એ ખૂબ બહાર આવેલી દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો શું તમને 2000 રૂપિયાનો 22મા હપ્તાનો સમાચાર આવ્યા છે, મેસેજ આવ્યો છે. તો હવે મિત્રો ટૂંક જ સમયની અંદર ખેડૂતોના બેંક ખાતાની અંદર 22મો હપ્તો જે છે એ જમા થઈ જશે. અને આ વખતે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બજેટ અંતર્ગત જે પણ ખેડૂતોના ખાતામાંથી પૈસા આપવામાં આવે અથવા તો રોકાણ કરવું પડશે તો એ દરેક રોકાણ તૈયાર કરવા તૈયાર છે. તો અત્યારે તમને જણાવી દીધું હોય કે સરકાર તરફથી ડીમેટ એકાઉન્ટના હાથ ઉછીના પેટે છે એ લગભગ કેટલા હજાર રૂપિયાનો ખર્ચો કરી દેવામાં આવ્યો છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના બેંક ખાતાની અંદર હજી પણ 2000 રૂપિયાનો હપ્તો ન મળ્યો હોય તો એ ખેડૂતો વધારે પૂછપરછ કરે નહીં, કારણ કે જે ખેડૂતોને અત્યારે આવકની સાથે કોઈપણ પ્રકારની લેવા દેવા ન હોય તો એવા ખેડૂતોને ઓછામાં ઓછા 2000 રૂપિયાના હપ્તા વિશે પણ જાણકારી હોવી જરૂરી છે. આ વખતે મિત્રો કેન્દ્ર સરકાર 2026-27 માટે બજેટ તૈયાર કરવા ચાલી રહી છે. બહુસ્તરીય પ્રક્રિયા શરૂ કરવામાં આવશે અને આ પ્રક્રિયામાં મહિલાઓને અત્યાર સુધીમાં ચાલનારી જે યોજનાઓ છે, બેઠકમાં કવાયતનું નેતૃત્વ નાણાં મંત્રાલય એટલે કે MOFએ કર્યું છે અને તેમાં પણ ખાસ કરી નીતિ આયોગ અને સંબંધિત મંત્રાલયો, રાજ્યો અને ક્ષેત્રીય હિસ્સેદારીઓને સમાવેશ થાય છે. આ વર્ષે બજેટમાં ખેડૂતોને લગતી તમામ જાહેરાતો કરવામાં આવી શકે તેની સમાચાર માહિતી મળી રહી છે. ખેડૂતોને પણ નિર્ણય લેવામાં સારું રહે અને આવકનો વેરો પણ સારો ભરાય એ હેતુથી અત્યારે દરેક વિસ્તારોની અંદર લોકેશન ચેન્જ છે એ બિલ્ડીથી કન્ટેક્ટ થાય, એટલે કે ગુજરાત રાજ્યની અંદર પણ આ પ્રકારની માહિતી છે જોવા મળી રહી છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાતમાં લગ્ન માટે નવા નિયમો લાગુ કરવામાં આવે છે, જેમાં મિત્રો પ્રી વેડિંગ છે, ડીજે છે, ફટાકડા છે અને વરઘોડા જેવી ઉજવણીઓ બંધ કરવામાં આવે. હાલર પંથકના આહિર સમાજે પણ લગ્ન અને સામાજિક પ્રસંગોએ વધતા ખર્ચો પર રોકવા માટે અને વધી એક જે નિર્ણય લગાવવા માટેનો નિર્ણય છે એ પ્રદર્શિત કર્યો છે, જેમાં ઠરાવ પસાર કરતા વરપક્ષે 8 તોલાથી વધુ કન્યાઓને 2 તોલાથી પણ વધુ સોનું ન આપવાનું નક્કી કર્યું છે. તો આ માટેના જે નિયમો છે એ અમુક સમાજની અંદર હજી પણ છે, વધારાને પંચ સમાજ હોઈ શકે તો આ પ્રકારની જે મુદ્દામાલ છે એ લેવાની વ્યવસ્થા બંધ કરવી જોઈએ. બીજા નંબરની અંદર હાલ પૂરતી જે પણ ફેરફાર થયો હોય કે કોઈ પણ પ્રકારની માહિતી આવી હોય તો દરેક માહિતી આપણે સમજી સાચી અને માહિતી કરવી જરૂરી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશન કાર્ડમાં કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, સરકાર તરફથી રેશન કાર્ડમાં હવે કેવાયસી માટેની જે છેલ્લી તારીખ 31 ડિસેમ્બર આપવામાં આવી છે, પરંતુ જો ઘણા બધા ખેડૂત મિત્રો એવું વિચારીને બેઠા છે કે સરકાર તરફથી અત્યાર સુધીમાં ભલેની આજે 90,000 રૂપિયા છે એની રોકાણ કરવું એ ખૂબ મહત્ત્વનું ગણાય, કારણ કે પોતાના બીજાના લેવાના છે એ પૈસા પતતા નથી અને ત્યાર પછી સરકાર પણ બીજાના પૈસા આપવામાં ખૂબ ઉતાવળ કરે છે. તો આ દરેક નિર્ણય લેવા માટે પણ આપણે સવચેત રહેવું પડશે. બેબી ગુજરાત રાજ્યના સરકારી દ્વારકાના માહિતી કાર્ડના જે તે પણ ફેરફારો હશે તો દરેક માહિતીને ખાસ કરી ગુજરાત રાજ્યના માજી સરપંચ જે ઉના ગામના માજી સરપંચ છે એમના દ્વારા જે અત્યારે માપવામાં આવેલ માપણી છે એ માપણીના આધારે એક સાથું એટલે કે એકાદ અડધો વીઘો જેવું છે એ લગભગ ટોટલે ટોટલમાંથી બાદ થતું હોય, પરંતુ રેશન કાર્ડ અંતર્ગતના જે નિયમો છે એ નિયમોના આધારે આપણે દરેક વિસ્તારોને લોકેશનના પુરાવા સંપૂર્ણ ગણાવવા માટેની કોશિશ કરી છે. હજી પણ લોકેશન આ પ્રકારની માહિતી અંદર આવે તો એ પ્રકારે 2 થી 3 દિવસ માટે લોકેશન ચાલ અને ખાસ કરીને અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે હોવાની શક્યતા અત્યારે ખૂબ દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો જૂના વાહનો નવા નિયમો બંધ. મિત્રો, જૂનું વાહન હોય તો હવે નવું વાહન તમને 20 થી 30 હજાર રૂપિયા કાપી દેશે. જે અત્યારે એક દુકાને જવાનું છે, શું છે આની કિંમત, મૂળ કિંમત અને શું કહેવા માંગો છો, તો દરેક પ્રોસેસ માંગે તો સરકારને કહેવા થાય. તો આ માહિતી જે પણ ફેરફાર માંગશે એની દરેક અપડેટ તમને જણાવી દઈશું. એક ખાલી લોકેશન ચેન્જ કરી દો કે કેટલા ઇંચ સુધીનું આ ટીવી છે, ખાસ કરીને ગુજરાત રાજ્યના દરેક માહોલને શું સારું છે કે નહીં એ દરેક માહિતી આપણે જાણી શકશું.